મોન્ટુબા, મામા,
બોલો.
હું કહ્યું નોકરીનું?
એ નોકરીનું તો સેટિંગ કર્યું તમારું.
પણ હું કહું કેટલા વાગે જવાનું?
હા, નવ વાગે જવાનું હોય.
આ પબ્લિક કે માં કરિયા કોમ કરતો બહુ મેણા મારે યાર.
કેમ?
હું ખબર યાર, કરિયા કોમ કરતો તે ત્રણસો રૂપિયા ચાલી યાર મને. એવું ચાલતું એ તો તે કેટલો પગાર હતો?
ના ચાલે યાર. અને એક પાર્ટી બોલમાં પૂછ્યું તે અઢાર હજાર પગાર હતો અને નવ વાગે વધ હતા.
હાય હાય, અઢાર હજાર? હા, બહુ સારું કહેવાય યાર.
હા, કે ભાઈ એ પાર્ટી પ્લોટ વાળા ભાઈએ કીધું એક ડખો પડ્યો કે મેં બધું નક્કી થઈ ગયું ત્યાં નવ વાગે આવવાનું હતું ને અઢાર હજાર પગાર બધું નક્કી હતું.
હમ હા નો હા
એ ભાઈ એનો ફોન આવ્યો રાતે કે જીગુભાઈ ના મોકલતા કે કે એક કારીગર લાવી દીધો મેં.
હમ ચમ ચમ કારીગર લાવી દીધો? હું નહીં કારીગર?
તો એને તો મને એમ કીધું યાર કે એ પાર્ટી પ્લોટ વાળા ભાઈએ કહી દીધું કે જીગુભાઈ ના મોકલતા.
એવું કોને કહી દીધું? પણ એવું કોને કીધું કે જીગુબા ના જોવી એમ?
એ પાર્ટી પ્લોટ વાળા ભાઈએ કીધું, મને તો ફોન આવ્યો તો એને કીધું હોય.
ભાઈ પાર્ટી પ્લોટ વાળા ભાઈ ને કને કીધું?
એ તો મને નહીં ખબર કને કીધું. એમ કીધું કે જીગુભા ના જોવી, એને કીધું મને ફોનમાં
કેમ જીગુબા ના જોવી યાર? એ એના પકડી લાવા ગમે તે હોય,
પકડી જાય પછી એને એમ કીધું
એના કોનમાં કને વાત નથી આવી.
એ તો ખબર નહીં મને.
લાવ એના આ ખાટલો હા,
એ ખાટલો મારું છે, હું
એ એક લાફો માં આવે તો આ બધા દોત પાડો ભૂઈ તમને પાડો બોલો.
પાર દસ પારજો
એવું નહીં, એને પકડી લાવો બરાબર.
પકડી લઈ ગયો.
હા, બીજું માં કોઈ નહીં જોવા. હું જાઉં, આવજો.
જવું હોય હા જો હેડો તાર.
આ હે દે તાર.
એ લેજે બે સાથે રોકડ
હું કઈ દોઢી બોડી
એ ઠેકના બે કર
બે અમારે તો આ એવું તાપાય મસ્ત પાથરી બે તું તો બે ચમ ઉભો રહ્યો તાર દોઢી બોડી
ઠેકના
માપ પડે આલે તાર દોઢી બોડી.
તું માં પણ ઠેકના હવ
શું થયું કાકા? ઉધરસ ઉધરસ કેમ છોખો હોય
એ આવી ઉધરું થઈ ગયો, શરદી કારણે કફ થઈ ગયો ગગડામાં.
એવું?
ઓહો,
અને દોઢી બોડી કરે આખો દાડો રાખા રાખા કરે.
એ ઠેકના માપમો રે.
અલે તાર પપ્પા જોડે વાત કરું માપ મોરે. આ ચેમ બક બક કરે વધારે નહીં યાર
એ તો તમારા બેહન તો રહેવાનું તાર ભાઈ બંધ જ છો ને તમે.
તારી યાર, એ તો મારા બે પરમ મિત્ર ગયો.
પણ તમે બે લડો મરી ગયો અમારે શું લે દેવા.
અલે મરવાન ચોકો તમે કાકા,
હવ હવ તમે બે તો લડવાના, એ રોજ કાલ લડવાના, આજ ભેગા થઈ ગયા એવું.
એ તો એવું હોય.
હા હું
હું લઈ જાઉં ગલ્લે ચોકલેટ ખવડા.
હું લઈ જાઓ તો નહીં, જલ્દી આવજે પાવ.
ચેલા આ ગયા હવે માજુ ઘડિયાળે નહીં.
તો મળો ને તો સાથે ગોબુ પાડ નાખી એકી ફેંકી.
હજી પડ્યો નહીં.
આટલા પાડજો, આટલા પાડજો એટલે આટકું હોય ને થોડું વળી જાય તો વાંધો ના.
ધબકારાય બંધ થઈ જઈ.
તો ખાડા તમારે આટલા આવી
જમણી બાજુ આવી.
આ જમણો ના ડાબો.
હા હા, લઈ જા લઈ જા, વાંધો નહીં.
લેજો ચોકલેટ કઈ ખાવાનું પૈસા તો બરોબર.
પૈસા હી તાજુરી.
હારું એટલે હું હેડ લે. હવે દોઢી બોડી હેડ. ઓય લે, તું ઘેર તારા કાકા ભાઈ બહુ બોલતો હતો ને,
તો ભૂલથી ભૂલાઈ ગયું.
બહુ ભૂલથી બોલાઈ ગયું એટલે એવું ભૂલથી બોલાઈ જાય
ઉભરામાં કાકાને કહી દઉં.
એટલે હું કહી દઉં. આ એટલે હારું મારે તો એ કે નહીં, મારે તો એ કહું. લાય બે બે ત્રણ માર દઉં. શું કહે તા કાકા?
એ કયા અંધારામાં લઈ મને ધમકાવા.
લે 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 કહે હવે એને કહે.
આંખોમાં હાલે. કાકા કાકા, જીગુબા છોકરામાં ગાડી,
હું ઓલે આ દસમણો ચમ લોહી પીવા આવ્યો હો?
જીગુબા છોકરામાં મારે ગાડી બહાર લઈ ગયો.
ચિયો જીગુબાન છોકરો યાર, મારા હાહાને તૂટતો હવે નાખું, ભૂક્કા કાઢી નાખું.
ઓવા, અરે પટાઈ દેવાય.
ચોકન હ ચોકન હે રહ્યું.
ઓ ગાડી છે.
લા હેડ. એ કોમ કર બોલ, તું ઘેર જા, તું ઘેર જા, હું આમ ભાલ લઉં. એ તું ભૂક્કા કાઢી નાખું. આઈ રહ્યો, આઈ રહ્યો, હાથમાં આવી ગયો હાથ તો. ઉભો રે તું ખાલી. ઉભો રે. ઉભો રે, તારામાં તાકાત હોય તો ઉભો રે. એક કીધી બે. કેવું જાય મળે? યા, યા, યા. શું દોડે? તો જા દઉં મારી શોખન. હાલા હાલા, ભૂક્કા કાઢી નાખું તો ખાલી વાંધો નહીં. ઘરમાં પઈ ગયું બકરું, ભૂક્કા કાઢી નાખું આ દે. હજારમાં નોકરી આવી હતી પાર્ટી પ્લોટમાં, એ જતી રહી. ચમ વહેલો આવ્યો?
કાકા એક વાત મસ્ત.
મોડો ના આવે.
હારું વહેલો આવી ગયો આજે. એક વાત મસ્ત
ઓકે, જબ્બર વાત હે.
સાહેબ ખાલી વાત
તું ઊંઘી જા.
ફોન તો હાલતા જ
ફોન ના માં ઊંઘી જા.
કાળુબા, ઓ કાળુબા,
હા અલે
ઉઈ ગયા કુ શિખર? ઉઈ ગયા તા કુ?
ઓય યાર,
આ તો જલ્દી જજો, મોઢું બુઢું ધોઈ દેજો જલ્દી.
ચમ થયું હું?
જોક પેલી પાલટી આવી ઘેર.
લા વારે રાખ્યું હોત તો યાર.
અલ્યા નહીં, હવારે રાખવું સમજો ને યાર. જો જઈ લો, જો જતા આવો.
હાલ તમે પોકો, હું આવ્યો.
કેટલી વાર થઈ?
હા બસ પાંચ મિનિટમાં આવ્યો.
સાચું કહો?
સાચું યાર, હું તને
હા તે જલ્દી આવો.
હા જો તમે પોકજો.
હા તમે આયા આયા?
હા આવ્યો. અરે હું કીધું તું
કાળું પાવસી ખાટલો પાછળ બેહવા દે હાલ તો મને આવી એટલે થઈ પડે. પેલા પાલટી આવે હો.
હું બગાડી યાર તને તો હું
એટલે આ બેહો કા ભલા આદમી છે, તમે તો જોરદાર આવો આમ.
આ ઉપર અરે આ ગાડી આવી રહી.
ઓવા,
ઉભા તો ઉભા તો જલ્દી હેડો.
આટલો સાઈડ લઈ લઉં ઉભારો.
ઉભા તો ફોન દો.
જો રોમ રોમ કરો છો પોકો જ ખરા.
સારું સાહેબ આયા હે, સાહેબ આવો કે ઉતરો કે બાર ઉતરો.
હા આવ્યો.
વાખો હેડો બે હેડો
આવો સાહેબ આવો.
હા
હવ
હેડો આવો. ભલે આવો કે ખાટલો આમ પકડો તમે પેલી સાઈડ પકડો.
આગળ.
ના ના
અરે સાહેબ સાહેબ ઉભા રહો સાહેબ.
અલે આ ખાટલો તારો યાર. હા નાઈ બે
સાહેબ સાહેબ
સાહેબ બેહો સાહેબ.
આઈ જ જાય.
એ થોડો આમ લોક લે યાર, ડગ મારે.
હા હો
એ તો તૂટી જાય સાહેબ, નવો લઈ આલ
અરે પકડો કે લે યાર, તમે સાહેબ હું બધું નવું લઈ ઓમ કર દો તમે, તમે ઉભો કર દો, ઓમ આ લાવી દો પકડી.
લઈ સાહેબ પડ્યો અંદર ખાટલો.
ગાડીમાં તો ખાટલા લઈને ફરી દસ મેલો.
ખાટલો લઈને આવ ગયા યાર તમે
હા ચાલે હાલ બે સાહેબ ને જતા રહે છો જવું.
હા ઉભા રહો, ખાટલો નવો નહીં લાય ને તોડશો તો કરવાનું મારે તો
મેલો કો હોય ચાલશે આપડે હવે.
સાહેબ.
જે નોકરી લેવાની એ બહુ ના બોલ, આપડે
સાહેબ ને મેલો કે બે અળબોત લો.
નોકરી નહીં જવાનું. સાહેબ ઓમ ફાઈન બી હવે
જો
ઓમ બી હો કે
ના
કમ ગો
હવે.
ના ઓમ બેહો.
હા
જો કમ ગોમ પેલા બે ગયો આમ.
યા તો બે હોય બે હો
ના ના બેહો બેહો તમે.
ના ના બે વાદો શું થયું કહો?
ગોડાઉની ને તમે ચોકી આલું યાર, પણ ખીલી જેવું આગુ પાછું થવું ના જો.
હા
ના આ વાત સાચી હો, આ વાત સાચી. અને પેલું પૈસાનું
એ તો તમે વી કીધા વી ના બાવી આલી યાર, પણ ગાયબ ના થવું જો કઈ આલી જશે સમજી જજો.
પછી કરો.
પછી તી રાખો છેવટના બસ. ખીલી જેવું આગુ પાછું તો તમારું આઈ બનશે.
પણ આજે લોટ રૂપિયો લાગે હો.
હા મામા એ પદમાં કહું માલા માલ કર દે આપણને લાગે એવું જ છે.
શું વાતો કરતા બોલો,
હું કર્યું તે ચાંદથી આવવાનું ચાલુ કરીએ કો.
તમારે ત્યાંથી આવું છે બોલો ને, ફોન કરજો ને, એવું લંબર લઈ લો મારો.
નંબર તો સન સોનતુ બાપા
સર તો ફોન ફોન જ કરજો ને મને.
હું કહું
હા
ખેલી હોય તો ભાઈ આગી તો થાય યાર, તમે ચી વાત કરો આવો.
મને પગ બધા ચડાયા હી.
ખીલી થાય બધું થાય, વાત સાચી, પણ આગુ પાછું થાય તો મારા આચવું પડે ને યાર. બસો ગોડાઉન એટલે તમે સમજો.
એટલે યાર પણ તમે એવું સમજો બસો ગોડાઉન એમાં કઈ રીતનું કરશું?
હા બોલો. જો હો આયરા સંભાળજો, હો તમે સંભાળજો.
એવું નહીં યાર, દિવસમાં આ રે નાઇટમાં તો કેવું ના પડે, પૂછી લો આપણી હિસ્ટ્રી તો પૂછી લો ખાલી.
હા બોલો. કેવું છે?
બહુ ખતરનાક માણસ છે ભાઈ.
એવું છે?
ઓહો સકલ ઉપરથી નહીં લાગતો કાળા કલર નો, એટલે રાતે કોઈને દેખાય જ ના, એ ફાયદો આપડે મેન
અરે ભૂક્કા કાઢ નાખું.
એવું છે?
તો તાન
એ તો કોઈ વાંધો નહીં.
અને આજુબાજુ ખબર પડે ને કે આ બંકો નાઇટમાં આવ્યો હોય એમ, તો પબ્લિક નહીં કણ આવવાનું જ બંધ કરી દે.
ઘરમાં બહાર જ નહીં નીકળે
હું વાત કરો,
તાણ
પબ્લિક,
નોમ છે તમારો?
અરે નોમ એટલો પૂછી લો ખાલી
ઘરમાં બહાર જ નહીં નીકળે રાતે તો પબ્લિક. આ ભાઈની શકલ એ હું જંગાત ફરું, બીજું કોઈ નહીં ફરતું. સ કાળો પાહો અને અવાજ એવો નીકળે.
ઓહો
જો જો શકલ જુઓ જો
હા કાળા જ છીએ હો ને, કાળો જ કોમ કરતા લાગી મને.
લાગુ
લ્યો ઘડીક વાર આમ બે ઘડીક વાર ભાઈ બંધ નહીં રહ્યો સાહેબ. હ
બસ.
બેહો કે તમે હોય છે તો બે હું તાર સવારે ફોન કરશો.
ના બસ દયા તમારી.
હું કહું પગારમાં ટાઈમસર આવી જાવ જો ભાવ.
હા બોલો. અરે કીધું જ ખરા યાર, તમે વીસ કીધ વીસ કીધા તા, ત્રીસ કીધ કર્યા તમે.
મને પગનું શું કરું?
એનો તો વાંધો નહીં પણ
વિશ્વાસ નહીં સોનતુભા, સમજાવો યાર તમે.
ના માણસ, આ ભાઈની વાત સાચી, સાહેબની વાત હું સારી રીતે ઓળખું.
આ ભાઈ મોનતા નહીં.
બાકી પૂછી લેવાના આપણા આપણે તો વાત જ ના થાય એમ.
ગોડાઉનમાં આગુ પાછું જાય તો હું તમને પકડી બેવાનું હોન.
અરે એવું તો કોઈ ટેન્શન લીધા જેવું નહીં.
ના ના યાર, લાગી ચોર જ્યાં, બાકી ચોર નહીં રે.
માલ લઈને આવે તો એમના આમ જ તા ઘેર બ્લેક ઘોડો પડ્યો છે આપણે એમ.
આ ભાઈની વાત સાચી હો, આ ભાઈની વાત સાચી.
સાચું કોઈ તું એ ખાલ ખાલી પોણી ઉમેરી.
આપડે પચીસ થી મતલબ
વાત તો સાચી.
સમજ્યા? તો
અને હું કહું ગાડી બાડી બે હશે આપણે?
આરી ગાડીમાં તો એવું.
એટલે ઓમો નહીં યાર, ઓમો તો હું મજૂરી એ ના જઉં.
તો કઈ ગાડી?
ને તમને ટાઈમસર લેવા આવી જાય સાધન હોન. હું કહું છું સાધન લેવા આવી જાય તો બાઇક મોકલાય સી આપણને તો તમે લઈ જજો.
હા શું આવશે લેવા? બાઈક તો અમારે છે પણ અમારે સ બાઈક.
સર ગાડી મોકલાવ
હા ગાડી હોય ચાલો ભાઈ હો.
છોટાથી ચાલે હે
આખો બે થોડું વજન પડે
લે છોટા તેની વાત કરાય રહ્યો.
તું અડારી એટલે ઉચકે ને.
અલે લે આ બે
ના આપડે પેલી પરી રહીએ ને તમારા ભંગારમાં ઓલી
એ કરજો. હા ને એ લઈ જજો.
એરી મોકલાઈ દેજો ને.
હા એ મોકલાવી દે.
ઓલી પરી બંગાળમાં
તો તારા તો અરે જેવા તેવા માણસ નહીં.
અરે પૂછી લો ને સોનતુભાઈ ખબર છે યાર.
હા ના અમે તમે જુઓ ને આમ ખાલી આમ ઓગળીઓ બોગળીઓ, આ તો આટલા બેહવાય આય નકર ના આવી કોઈ દાર.
હમ
એવું પાઉ ટાઈમ તો મળતો જ નહીં હોય ને આપો.
તો તાને
નહીં આ તો તમારા સોનતુભાઈ મને ફોન નતો કર્યો કે આવો તે આવું પડ્યું મારા.
હા તો વધુ નહીં જો દિવસમાં તો સોન તો સંભાળ લે, એનું કોઈ ટેન્શન નહીં. અરે નાઇટમાં તો આ વાઘ છે.
વાઘ જેવું કોમ રાખજો પા તમે.
એટલે એક સે કેવું પડે
અરે તમે જાતે જુઓ, તમે જાતે બીવાઈ જાઓ. ચાર પાંચ ફેર તો હું જાતે બીવાનો.
તો ભાઈ.
પા કાળા એ
હા આ ના અંધારામાં તો આપણે દેખાઈએ જ
હા
એ દેખાય
ના
ના તમે ના કેતા હો, માથાકૂટ કરો એવો ભાઈ, તમે ના કેતા.
એવું છે. સારું હેરો રાખ.
અને દોરો જુઓ ખાલી દોરો.
દેખાય એવું દુબઈ થી લાય
ના ફોરેન થી લાયા.
નો બાજુ તો ફોરેન
એ નટુ કાકો લાડો વાળા, નટુ કાકો આખું ગોમ ઓળખાણ વાળી.
કયા શું કહું બુવાજી હો.
અલ્યા એ ભાઈ બંધ નહીં રહ્યો પણ હાથ ના મેલે પચ્ચા લેવા નહીં પચ્ચા.
એટલે વાત તો કરવા દે.
પીધેલો શકું ભાઈ
ના એવું બધું નહીં કરતો હ કાળો.
કે જો સોનતુભા ના કહીએ આ ભાઈ હું બીજો માણસ હતું ભાઈ ડખા કરે તો હમણાં ગોડાઉને.
ના ના દેખાવમાં ના ના એ બધી મારી જવાબદારી, દેખાવમાં એવું
એટલે કહું છું યાર તમે વાપરો કે પેલા.
હા
સોટો સોટો લઈ લે કોક દાડો, અત્યારે તો નહીં લીધો પણ.
ભલે શોટો લે ચાલે યાર તહેવાર પ્રમાણે પણ.
હા હોભળો કે યાર મારી વાત મચ્છર કરી.
હા બોલો.
હું કહું હોભળો બુવાજી હો કહું તો દોરા કે બોધે
ના એ તો પહેરવો પડે ને યાર. હવે આપણે બધા મોનીએ.
માતા ના એવું બાઉ? હા, અમે તો એક જ જન્મ મોન ધણું જવાનું.
ગુનો મોનો આમાં ધણી.
હા, હમ તો અમસાલા ખાવ માતા ના લઈ ગયો.
અરે દર બીજે જવું યાર, હું તો માતા નહીં યાર, આવો જ કેજો.
અરે આ વખત જીઓ અમે હવે તો નોકરી આવી ને તમે તો.
હા
હા
અમે લુખવાટને જોન તો એડી જ જવું હોય ને મફતનું પાલીને.
લુખવાટા
કોણતા એ હુકુમ થઈ ગયો લાગે રોમા પિંડો.
હુકુમ થઈ ગયો પણ તમારું કહું
હા, જવું જ પડશે હવે તો કહું.
જવું તો પડશે જ.
હા, રણુજા તો જવું જ છે ભાઈ.
હા જવું પડશે. હારું વાત સાચી.
લઈ જાઓ કે નહીં?
લઈ જાય લઈ જાય યાર, પણ નોકરી આપણે ટાઈમસર જોવો થાય.
અલા યાર એક સેજ નાખે ઉપર.
આપણો માણસ ગમશે તો આપણે લઈ જશું બસ.
એટલે આમ જાય તો હજી હિસ્ટ્રી કીધી નહીં તમે લાગે આ વાઘની.
દર બીજે
આ વાઘ હ વાત તો અભરો પણ એમ નહીં, વાત અભરો.
આ વાઘ વાઘ કરીને તો મારા ગોડાઉન ના ઉલાળા.
આ વાઘ છે પણ કાળો હ.
કાળો વાઘ છે એટલે જ દેખાતા નહીં યાર,
હા એમાં તો પી
સાઈડમાં એ દેખાતો નહીં હોય બોલો.
નહીં દેખાતા.
હા
એમાં તો પીળા કલરની પાઘડી બધી કે રાતે કોઈક ઠોકીને જતું ના રે.
હા, પાઘડી જ દેખાય આપણી ખાલી.
હમ
પણ આ નોમ ખરું હો આપણું આમ કોઈક નોમ હવે પાહુ પાહુ પડી જાય એમના મી યાર સમજો તો ભાઈ તને
એવું હશે હશે.
અને એવું તો આપણું એ જેવું ન આમાં ઈયન છે ખબર નહીં.
હા સોનતુ સોનતુભાન શું છે
હવે બે જણ અંગાત જ ખરી એ.
એવું છે?
ઓવ આ તો ઈયન ડોઈ
તો સવારે આવી જજો ટાઈમસર તાર. હું
આઈ જશે.
કેટલા વાગે આવીએ કો હેડો તમે?
બીજા માણસોને સાડા નવ જેવું રાખવાનો ટાઈમ તો પેલા વાત કરવા બોલાવું, તમને ગમે તો ગમ તો ડાયરેક્ટ તમને નોકરી લઈ લેવાની.
હા નવ. એવું ના હોય યાર, નોકરી આ વાત અત્યારે ચર્ચાઓ કરવા કરી.
તમે તમે આવી જશો કાલથી? બોલ
આ ગો બે લે પછીની નોકરી ઘટાય.
ભલે પણ એમ કે કે મને ગમે તો નોકરી રાખશું, આ વાત કરવા કરી ઊંઘ બગાડી છે નકર તને બગાડે હમણાં.
તું શેઠ તું શેઠ તું શેઠ તારા ભાની હોળમાં જઈને બેસી જાય તો હું કે રહ્યો?
હા તો વાપરો, સવારે આવી જાવ ટાઈમ સર.
આવી જજો.
ટિફિન બિફિન લાવવાનું?
તાર ઘેરથી લઈને ખાવ, શું ખાશો તાર?
અરે ગાડી આલજો કે અમે આઈને ખાઈ જાવ.
બધી વાત ગાડી જ લેવી છે.
અરે હું કહું લે સોનતા વાન લઈને આવ્યા કોઈ ગાડી જ લેવી.
તમને કહું
એટલે હવે શું કહેવાનું યાર, આ તો વાન એમની એમ લઈને આવ્યો યાર, આ તો મજૂર નહીં હ, મારે તો ગાડી ઘેર પડી છે. તમે યાર
હું તમને
હા એ મજૂર જ લાગે કે.
શું કે યાર, હવે આ નહીં
નોકરી ઘટાય કે એવું લાગે હો.
એટલે એવું નહીં યાર વાપરો તમે મારી
ચાલી યાર. સોનતુભાઈ આજે તમે બીજું માણસ હતું.
એ માં વેરાવાળી માં જોજે.
વાત વાપરો. અમે સવારે આવી જઈએ ટાઈમ સર, તમે ટેન્શન એક રૂપિયાનું લેતા નહીં.
સારું આઠ વાગે આવી જજો હેડો.
હા અલે ન
હા આઠ વાગે રાખો સમજો.
અલ્યા ભાઈ બંધ નહીં,
તમે થોડા માણસ
અલે આ લે લે
ભાઈ બંધ નહીં રહ્યો તારો. હું વાત કરું
હું દેખાય નહીં ઉપર.
તમને.
શું કહો
લા સાડા આઠસો ના ચપ્પલ
ઓ ભાઈ
કયો સલે રહ્યો?
મારું બા લઈ જો જલ્દી જલ્દી લઈ જો, નોકરી ઘટાવે નોકરી.
આ કયો છે?
કોણ સલે રહ્યો?
કોઈ નહીં, તો આજુબાજુમાં ભાઈ ગોડા જેવું હોય થોડું મગજમાં.
હા, નકર
તમને કહું હું, નોકરીનું ફાઇનલ કરી દેજો ને, ના હોય તો થોડું
ફાઇનલ કરો પેલા યાર, તમારી જોઈએ જ ખરા તમે ચેવા રહો છો.
પરિસ્થિતિ વીક અહીંયા પરિસ્થિતિ હોય કરો ને કોક જેક બેક મારો.
એવું છે? બરોબર. ના, હમણાં તમે દેખાતા નહીં. આજે હમણાં આજે જો હમણાં હમણાં જ ફોન કરો છો.
અરે થોડું એ તો લોચા થઈ ગયા તા એના હિસાબે.
એવું બે હો કહું જોઈએ
મૂકીને આવ્યો લે, મૂકીને આવ્યો.
તો કે હું ન મોવાનું હું તો ભૂલી ગયો.
હા હા
હું બે હલે એ કરો કોઈ
સારું ભાઈ,
પાછો
કયો સલે
એ નહીં કોઈ તો મગજ થોડું એમ નહીં, મગજ થોડું એવું ઓહો.
શકું નહીં ભાઈ. એવું છે કેજો પા.
ના ના, અને હું કહું લડો તા રજા લો તા, અમે રજા લઈએ હો ઘેર જઈએ.
એવું છે? હેડો મમ્મી, માં જવું તું એક કોમે હતું, મારે જવાનું છે ગોડાઉન જોવા.
અહ તો સ્કોર્પિયો ભાઈને શોખ હતી, કોક કરજો ને સેટિંગ ના આવે તો.
હા હેડો.
ઉભા તો રહો, મેં લીધો તમે ગાડી ઊંધી.
હા ના ના ચાલશે, હું જતો રહ્યો. હેડો.
ના ના, હેડો હેડો, હવે નોકરીનું સેટિંગ કરજો ને.
અરે કીધું એટલે ફાઇનલ યાર. ચલો હું રજા લઉં.
મજૂરની ગાડી.
ઓહો યાર, હું રજા લઉં. આવજો હેડો.
એ હા, નોકરી તો ગઢાવાય એવું લાગે હ. પેલો ચોહી આવીને બેસી ગયો તો કરવું પડશે. તો જ્યો સાહેબ તો જ્યાં પણ હું કરવાનું, તમે પેલો ચોહી આવીને બેસી ગયો, આટલા આવીને ઉભો થઈ ગયો.
ગયેલા સાહેબ. પછી ખબર પીન આવી ગયું તું. હેલો પાવું આવ્યું.
હા, ચો ચોકન મેલીને આયા.
તે એમાં નોકરી કઢાઈ કઈ નહીં,
એટલે અમે તારી નોકરી કરવા કઢાઈએ
મને ખબર જ છે.
પેલા નોકરી કનારે કરતો તો.
એવું હ?
ઓવ
તાનું
એટલે પણ હું કહું સોનતા કરિયા કોમ નતો કરતો હતો તો
ના, નોકરી કરતો તો.
કરશું હું હલવાય.
ચાર પાંચ જેવી મેલી આપડો તો આ માથાના ફરેલા એ ખબર હે ને, ના જાય તો બીજું
હા હું કહું ગોમો ના ક્યાં ખા
ના પ્રેમથી એમ જઈએ નહીં તો થોડી વાર
તો વાંધો નહીં.
બેહો, આટલે બેહો.
બે આવું ન તા મારી નોકરી કઢાઈ યાર.
ના વાતમાં હું બેહો ખરા, ખબર પડે મને. આટલે બેહો આટલે.
મારી નો હું નહીં બે મારી નોકરી ચમ કઢાઈ?
હા બોલો, એટલે કઈ નોકરી?
આ પાર્ટી પ્લોટ નહીં,
તમે ખોટા માણસ જોડે આવીને બેસી ગયા. તમે બે તો મોચી કામ કરીએ છીએ.
એ
ચપ્પલ પડે લાવ સીવી નાખે.
ચંપલ તો ગયા પડે, પણ તો એ ચમ મારી નોકરી કઢાઈ?
પીન ચમ આવ્યો?
એટલે ભલા આદમી અમે નહીં યાર, નહીં બહુ આવેલા પરિસ્થિતિના માણસ છીએ. તમે હેરાન કરો તમે એમાં.
તો એ મારી નોકરી કઢાઈ,
નવું લે હજી છોકરો પણ એમ બાકી પૂછજે.
તમે આટલી મારે નોકરી નું કરશો?
મારી નોકરી ચમ કઢાઈ?
ના આની વાત સાચી હો.
ના કર્યું ના પાડ દે નોકરી. હું તો હવે ટાઈસ કોમ જતો રહે.
અરે ના, હું નોકરી મોચી કોમનું કીધું તે થોડું વધારે ફેંક કર ને.
એવું કરું એટલે રૂ એવા જવાના વારે આવું
ઓહો
મારી તો એ નોકરી ચમ કઢાઈ?
નોકરી.
ના ભાઈ, તમાકુ નો શોખીન બોલ. તમાકુ ભાગવા આવું?
કોણ તમાકુ તો એ ચમ નોકરી કઢાઈ?
અરે તમાકુ
નોકરી ચમ કઢાઈ?
એટલે મિરાજ
મારી નોકરી ચમ કઢાઈ?
પચા પરે તને હું કહું,
નોકરી
એટલે
અરે પીન બક બક કર. મારી માની શકો હમણાં ખાલી એક એક થેલી આપણે બે જણ મારી જવું ને, અરે ઉભો નહીં રે બોલ.
પચા હોત તો હું પેલા સાહેબ પર બે રહ્યો તું એ વિચાર
એ વાત એ સાચી તારી હો. તું એમની તો હાથમાં આવી હો નહીં.
તો તાર
નોકરી ચમ કઢાઈ?
થેલી પડી હા
અને ઠેલી હું ચો ઠેલી પીવું?
પીન તો આવ્યો દેશી.
તાન.
હું કશું દેશી બેસી પીતો નહીં.
હવે બધું મેકાય જ છે હોય. જા ઉપર હેઠ, તાર નોકરી બોકરી
મારે નોકરી ચમ કઢાઈ મારી?
હારું તમને કહું
ચા ની યાર નોકરી કઢાઈ તો હું સૌ કર્યું લઈ.
ઓ મોટા ભાઈ, આ બાજુ આવો.
આ બાકત છું.
આટલો તારા બાપાનો નહીં, તમને કહી દઉં.
મને ના ડો લે કહી દઉં.
ના ના, કલાક નો આમ જાવું એટલે હમચકન હમચકા હમચકા વાતના આમ હેડ હેડ હેડ.
મારી નોકરી ચમ કઢાઈ?
અરે હેડ. પૈસા ને પૈસા તો શેઠે ના ગયું.
તું એને વળગાડી તો સી, પણ ગોમમાં કે ના આવારે. એ પેલા વળગાડી ના આવ્યો કોણ હતું?
ભાઈ બનતારો હું જોયું પકડી તું લાવ્યો તો
એટલે હું પકડી લાવ્યો તો કોઈ આવ્યો તો એ હાથે.
ઈ તું પકડીને લાવ્યો યાર.
તું આ કોન્ટેક્ટ ચોઈ લાવ્યો બાપાની નોકરી કઢાઈ એની વાતે સાચી હે.
એના રસ્તો કોને બતાવ્યો?
તારું ઘર તે તે એની નોકરી કઢાય તો તને તો ઓળખ જ નહીં રહ્યો.
એ બધું મેરું સાલ
મેલચાલ નહીં વડીલ ને કે તો કાલ ઉઠીને આપણે નોકરી બોકરી બધું જાય.
તે રહ્યું તો લઈ મારું
એમ મારા ત્યો
હોય તો ખાલી એક બે વાગી દી પોટલી શેઠ હું લાયો પછી
ની તો વેચી મારવો છે શેઠને તો.
પેલી ઓમની ને બોમની તુફાન ના બુફાન બધું હોય ને ફેંકી દઈએ ભંગ.
મને તો એવું લાગતું કે ભૂવો હોય રે.
એવું
હોવે એ દોયરા બોયરા તું એ ચોય ફેંક ફેંક કરતો હતો. કોણ લાવ્યું તું લાડોલ વાળા ભાઈ?
થોડો ઘણો તો વખાણ કરવા પડી ને,
ના હા એવો ના હોય યાર, આવો કોણ એક સેજ ના હોય.
થોડો થોડો ઘણો કરવા પડે, માપ માપ ઉપર ઉપરથી મીડિયમ સાઈઝ.
એટલે જે કઈ રે પછી હોય તો નહીં જાય કલધમ જાય. એ એવું લાગતું કે દેશી પીને આવ્યો આખું.
ના પીવા બ્રાન્ડ પીવાય રહ્યો
અને તો એને લે સાહેબ બનાવી દીધો.
ઓળખું.
હું પીવા બ્રાન્ડમાં મેરા આવે આપણો.
હા પૂછી જોવું એ તો.
તો સેટિંગ થઈ જાય પછી રોજ રાતે એને કે એક મોકલાઈ દે તો જ નોકરી દે.
હવ
અને પછી તો આપણે આપણે સેટ થઈ જવું એટલું યાદ રાખજે.
એ વાત સાચી તમારી.
આ પૈસે પૈસા છાતીમાં ટીભા માર દેવા એ ન જો બે ત્રણ
તીબા નહીં હૈબા મેલું હું તો હૈબા.
પછી કુબા મેલી ને છાતીમાં હું મેલી રે
ઓવ એ હોય ચીકલો કોક બૂમો પાડતો હતો ને હમણાં.
એ ખબર તો નહીં કોઈ,
આ હમણાં ભાઈને બૂમો પાડતો હતો હમણાં કોક.
એ સી ખબર હોવે કોકને મારવા દો હવે તો ખરા. મેં જોયું તું પણ હું અહીં આવતો હતો એટલે કોઈ બોલ્યો ના, સીધે સીધો હેડ્યો જ આવ્યો.
હા એવું તો ના હોય તો પૂછો કે ને.
ઓવા મળવા દે તે હવારે
હા વારે પણ અત્યારે પૂછી તો જુઓ, ના હોય તો કોક કરીને કોક આમ હવારે જઈને તો આમ ખૂણીએ ગોળ ચોટા આમ આમનો આમ કરું.
હું પણ એટલે જઈને ઉઠાડું એટલું રાખો તો ગોલ લઈને જ જવું પડે ને કિલો ગીટલા તો અહીં
અરે આ બોલવાનું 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 તારા બોલવાનું ખાલી વધારાનું નહીં બોલવાનું, આમ બાથે નહીં પડવાનું સાઈડ ને જઈને.
પેલા તો વળગાડ દઉં જો દે ઓયથી પોટલી તો મારી દીધી એમ ભૂલથી હવારે તો દેશ દેશી યાર.
દેશી પીવો. હવે તો નોકરીમાં પછી આવશે એટલે રોજ અઢીસો નું ચોખાડી દેવાનું.
હા Officer choice.
આવો અને બીજું કહું, તારી ઠંડી બહુ હો આમ તો કહેવા જઈએ તો, પણ મને તો ગરમી આવી ગઈ અચાનકથી શરીરમાં.
હા આ જોકર સ્વેટર જ પહેરી નહીં
તારી તો વાત ના થાય
મળ્યું ના હો ગયું પણ એટલે પછી આવતો રહ્યો.
એવું.
સાહેબને એવું લાગતું હોય કે આ એ પાવર વાળો વ્યક્તિ. હા સ્વેટર અડધી રાતે સ્વેટર વગર ફરવું કેવું.
હા પાર વાળો સેથી.
હા
હા અને વેળાવાળી માના કગરો ના હોય તો કોક કરો.
તો એ થઈ ગયા એટલે ફાઇનલ હવે તો
એટલે તું સાહેબી
એટલે હું સાહેબ બની જાય.
આ જો નાની શકલ તો જો મને જોવી નહીં ગમતી.
જો કે પેલી ચીરીઓ કઈ કરી
હા તો લેડો તને ગલે મળી લો
ના હું તો ઘેર ના જવું હવે. ચા મેં કહો ચા
ચમ હું ચા મેલો ઓડો ગુ મારા ઘેર કોઈ દા ચા પીધી હતી હજુ સુધી?
ચા તો પીવડાવી જ પડે એટલે ના પીવડાય હા તો ના પાડ દે.
આપડે બે લોકો ઘેર જઈને ચા પીએ ગઈ તું મારા ઘેર ચા માગી
આવો આવો નહીં આવું મારે તો નોકરી બોકરી જા ના તો કશો વાંધો નહીં, મારા વગર તો તારે સેટિંગ જ નહીં થાય.
તે ના તે માર તો બીજા કેટલાય એટલે તું કોઈ માતા મેલી હાલ એટલે જાકે ગયા મજાક ના કરે તારે.
ચા મેલ કઈ યાર. હા હું તો આ બે હવે.
એટલે આ.